જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે અમે આવ્યા છે માંડવી ભેગા એડા વાવ્યા છે, તો એડાના ખાલા સોંપવા, એટલે કે ઘણો ખરો ઉગાવો થઈ ગયો છે, પણ ક્યાંક ક્યાંક ખાલા પડ્યા છે.
આલે આ જ્યાં ઘેરે મૂકી આવી દાંતરડું નથી લેવું, આ લઈ બાપુને દઈ આમ જો ઈ લે
તો હવે ખાલા સોંપવાની થઈ ગઈ છે તૈયારી. તો હાલો આજે સોંપી લઈએ, કેમ કે ઝેરા ચાલુ છે તો વધારે વરસાદ આવશે તો રહી જાહે, તો થોડી વાર એ પણ કરી લઈએ. જો માંડ્યા છે મારા મા તૈયાર થવા.
તઈ હમટા બમટા બાંધી લે. હોહરા તાઈ નથી પણ હમટા બમટા બાંધી લઈ એટલે રેડ.
હા, લઈ આવ્યા મારા હાટું કોથરી કે કઈ?
હા, કોથરી નથી લઈ, તમે મારી પાસે મુઠ્ઠી લઈ લે, મુઠ્ઠી ભર લઈ.
તો કીમાં રાખીશું? ખાલી મુઠ્ઠી હાલશે?
હા હાલ છે ભાઈ, એકા બીજાને પાસે લઈ લે.
હા, અરે મારા દીવલો એડા સોંપે છે.
ભરે છે લીધા, જોશીએ લીધા.
હા, ગદનો પગ દે તો ભાંગી નહીં જાય.
એ એ જોશી પગ દેતો હવે આગળ બીયો જાય.
સા પાણી પી આવ્યા ને આટલું ખેતર હે એ ખાલા છોપાઈ ગયા એડાના, ને હવે આટલું બાકી રહ્યું હે અને અમે ચાર જણા સોંપી હે. માં છે, જોશના બેન છે.
લેવા માં ડાયલ ઓલે ખરતી તને લેવડાવ્યું તો લેવા માં
કઈ ત્યાં લેવરાયું તું? જોતા ખરા કેવી વાતો કરે હે.
લેવા માં હાલી કોઈ કઈ સબસ્ક્રાઇબ કરવાના નથી ખોટા વિડીયો.
હા તો જો કરીએ સબસ્ક્રાઇબ, કરીએ સબસ્ક્રાઇબ કરજો. અમાર ભરતભાઈ કે હે બધા સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ હજી બે તો ઓલા હેઠે જોતા. હા, વાઘા વાઘા ઝીણા ઝીણા દેખાય રોગા. હેઠો બહુ લાંબો હોય, આમ તો ખાલા સોંપવાની એટલે મજા આવે, બાકી ડાયરેક્ટ સોંપવાનું હોત તો મરી રહેત. હાલો, એડાના ખાલા સોંપતા હતા પણ બિયારણ થોડુંક ઘટ્યું છે, તો કાકા ગયા છે શીતલ લેવા. અને બાપુ અહીંયા એકાદી ભેંસ ચરે એવી છે ને, તો એને બહુ આમ ઉસાટો આવે ખડ દેખે ને એટલે. તો જો હે ને ભેંસ સારવા આવ્યા છે ને, તો હું અત્યારે ત્યાં જાઉં છું અને આ ગેંગ બધી વાહે આવી આવે જો. એટલે એવું છે ને, જો છત્રી લઈને જાય હે, એટલે કે વરસાદ આવે તો પ્રોબ્લેમ નહીં. બાકી વરસાદ તો અમને ખેડૂત મિત્રોને શું નડવાનો એ તે, એટલે એવું કંઈ નથી, પણ આ તો વિડીયો શૂટ કરવા માટે થઈને છત્રી લઈ જાય. બાકી આપણે કાંઈ ગારાના ઘડેલા નથી તો વરસાદના હિસાબે ગળી જઈ. અને ખેતરમાં કામ કરતા હોય તો વરસાદ તો આવવાનો છે, તો પલળીએ તો ખરા જ, તે પલળવાનો ડર નથી કાંઈ, એ તો હાયલું રહેવાનું છે. પણ આ તો વિડીયો શૂટિંગ માટે સરસ લાગે ને એટલા માટે લઈને જઈએ છીએ. જો અમારા પારુડા સરે ને ભેંસ સરે છે, એ બધા આઈને સરવા લઈ આવ્યા છે. આજ છેટે લઈ આવ્યા ને તો જો હરખાએ સરે હે, બાકી તો નકર હાવ ઘર જવા હાટું ભાગ ભાગ જ કર્યા રાખે, વાહે દોડવામાં જ રહી અમે તા. અને મારા બાપુ તો જો બળ કરસ. અમે વાઈડ કરવા આવ્યા છે અહીંયા પછી હે ને, એટલે અહીંયા હે ને ઓલું થઈ જાય ને ચોમાસામાં પારો લહરી ન જાય, તો થોડાક કાંટા એવું નાખી દઈએ ને તો વાંધો ન આવે. તો થોડાક આ બાવરિયા કાપીને નાખી દઈએ.
ઈ માથે પડે તો બરબર હોય નીકળ કે રેવા દે, ઈ ધનુર ઉતરી જાય.
કોરી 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 કાઢો આખા. આ બધી બોયડી કાઢ. આવજો લઈને જો આ શાંતિ જાવ.
મજા આવે.
એ આ તાર હરાથી કાપે તાણ લે. બધો કાંટા બેસી જાય ની તમારી મારા સંપલા.
બાપુ ઈ સંપલમાં હમુકા કરી જાય. આ દેવાજ મામાને હમુકા કઠણ હોય.
તું વિડીયો ક્યાં રાખી?
એ લે.
કુવાડો લઈને મેં કાપી નાખ્યા ઘણા ઝાડવા, ઘણા ઝાડવા મેં બઠેડી નાખ્યા હે. અમે જોશના બેન મરી ગયા હે, કેટલા હેઠા કરી નાખ્યા. હાલો, એડાના બી ખૂટી ગયા હતા તો કાકા શીતલ થી લઈ આવ્યા હતા ને હવે પાછા જો સોપા માંડ્યા હતા, સોપાઈ ગયા હે. ડૂલ ને જો બધા બેઠા હે.
હાલો એડા મૂકી એટલા બી વૈસા
જલસા તો વાડીએ જ હોય હો.
હા, મજા તો વાળી જ ભાઈ.
અહીંયા બહુ મજા આવે.
અહીંયા લોકેશન એવું હે ને કે બેઠા જ રહી ભૂખાન તેરે.
અને એવી મજા આવે, એવી
હા,
ઘેર જઈ જ કામ કરવું પડે એમ કરતા એને બેઠું રહેવાય.
મજા આવે. અને આમ રેડું સડ્યું હે, એ રેડું સડ્યું હે,
ખેતરમાં પોરો ખાવા મળે.
આ પેલો પોરો ખાધો, અવળું ખેતર સોંપી નાખ્યું ને તો આપણો શેઢો જ જો દેખાતોય નથી, એટલો તો લાંબો શેઢો હે. હજી આ પેલો પોરો હે કે સોંપી ત્યારના હવે બેઠા હે.
રેડું તો બહુ સડ્યું છે.
ગુરુ પૂનમની તૈયારી માંડ્યા કરવા. મસ્ત મજાનો ફરજો સાફ કરી નાખ્યો, જો ચોખ્ખો કર્યો એકદમ ફર્સ્ટ ક્લાસ. અને હવે ગાડલા ભરવા ગયા હતા, જો ટ્રેક્ટર લઈને ગાડલા, તકિયા, સતરંગિયું, બ્લેન્કેટ એવું બધું લઈ આવ્યા છે. અને પરજામાલો બાસો કેટલો પડ્યો તો બધો ચોખ્ખો કર્યો. જો તો કીની ડાયા ગયા હતા ત્યાં સડવાના ડુઈટ કાવ. હમ તારે ઉતરવું ઉતરવું તારે શું છે?
તું તે
એલા ક્યાંથી લઈ આવ્યા? ટેબલ ટેબલ ગુફે રાખવાનું હે. એક બે ત્રણ ચાર
ખાઈ ગયા તો મૂકે હરકી હરકા ભેગા થયા હોય.
ચોટી લીધા એ પર જાતા જો ગોલીની,
ઘેરે તો ભાઈ આ ઉતારી નાખી દીધા બધું, ઉતારી નાખી દીધી.
એટલે જેઠીના ઉતરા લાગો ટ્રેક્ટર માંથી.
નહીં હોય ચાલુ આ ના રેવા દે છોકરા ભેગા થઈ.
ખાલી આ દે દે, આ દે બા, આ કહેવાય આ.
આર્યા આર્યા હેઠા પડ્યા હે. મારું વાળા કરીને રોગે રોગે નાખી દેવા વેન હોય બધાયને, ખાવા હોય તો ક્યાં વાંધો હે.
જાવ બેહાય, અહીંયા બેહવાનું હોય બા.
હું મેં કાકરી છોડી ગઈ.
શું ભાવ છે બા? શું ભાવ ઘડિયામ રહ્યું બા?
હાલે ભાઈ હાલે, આ કાઢ નાખી કાકરી વાળું.
એ આજ એક જ ખાય ત્યાં સવારનું ખાય જ છે.
જોતા ખરા મરવું છે ત્યાં સડી. રામ જાણે પર દે. રમી લે બેન. I love you માં, I love you.
કીધા ખબર ફોન રાખ્યો તો કયું ફૂલ કીધું તું? ધારા કરવા દઈએ ફૂલ ફૂલનું નામ લખ્યું હતું એ ફૂલ.
ઈ ઓલું કંઈક ચંદ્ર નહીં ને કેવું અસલ હતું હું ત્યાં મણી મણી નાગનું ફૂલ હતું એ નાગદેવ. પછી આઈ લવ you.
હવે આ લઈને દીકરી.
ખોટું હા કઈ લીધું ઓલા નીકળું ગાઈડ મને.